મોમાઈ મોરાની ગાયોને ઘાસચારાની વ્યવસ્થા સમસ્ત ચોબારી ગામ દ્વારા કરવામાં આવી. આજરોજ રાપર તાલુકાના મોમાઈ મોરા માતાજીના સાનિધ્યમાં મોમાઈ મોરા દેવસ્થાનની ગૌશાળાની ગાયોને ગત વર્ષે અને આ વર્ષે બે મહિના સુધી સંપૂર્ણ ઘાસચારાની વ્યવસ્થા સમસ્ત ચોબારી ગામ અને મહાદેવભાઈ ચાવડા, પાંચાભાઈ ચાવડા, નામેરીભાઈ ચાવડા, રણછોડભાઈ ચાવડા તેમજ વિક્રમભાઈ ચાવડા, સવજીભાઈ ચાવડા, મોહનભાઈ ઢીલા દ્વારા કરવામાં આવેલ છે. જે બદલ મોમાઈ મોરા માતાજી મંદિર મહંત શ્રી પરમ પૂજ્ય ગંગાગીરી બાપુ અને આપણા રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજ રત્ન પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજા દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા ભાજપ, તાલુકા ભાજપ, શહેર ભાજપના હોદ્દેદારો, પદાધિકારીઓ, રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો અને બહોળી સંખ્યામાં કાર્યકરો અને ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.